liliya ના પુંજાપાદર ગામે દીપડો ત્રાટકેલો છે. બે ડઝન જેટલા પશુઓના શિકાર કરેલા છે. liliya ના પુંજાપાદરમાં ચાર પગનો ફરી આતંક જોવા મળેલો હતો. liliya ના પુંજાપાદર ગામે દીપડો ત્રાટકેલો હતો અને બે ડઝન પશુઓના દીપડાએ શિકાર કરેલા હતા. ઘેટા બકરાની જોકમાં દીપડો ખાબકેલો હતો. ગોવિંદભાઈ રાતડિયાના સોળ ઘેટા બકરાને દીપડાએ મોતને ઘાટ ઉતારેલા છે. દીપડાએ આઠ ઘેટા બકરાને ગંભીર ઈજાઓ પણ પહોંચાડેલી છે. હિંસક દીપડાએ ઘેટા બકરાને મારી નાખતા પશુપાલક માલધારી હતાશ થઈ ગયેલા હતા. હજુ ગઈકાલે જ મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ જેટલા પશુઓનો શિકાર કરેલો હતો. સતત બીજા દિવસે દીપડાએ વધુ બે ડઝન જેટલા પશુઓનો શિકાર કરેલો છે. ત્યારે વન વિભાગ તાત્કાલિક દીપડાને પકડે તેવી લોકમાંગ ઊભી થઈ છે.
મોટાભાઈ, શું ઘટના ઘટી, વાત કરો ને.
ઘટનામાં ગોવિંદભાઈ રામભાઈનો એ જોક છે. એમાં રાત્રે અઢી ત્રણ વાગ્યા હોય કે જે ટાઈમ હોય, અને દીપડો જનાવર પડી ગયું. છવ્વીસ નંગ જેવું મારી નાખ્યું, સો સાત નંગ ઘાયલ કરી નાખ્યા.
એમાં શું શું છે?
ગાડર છે, બકરા છે, કોઈ એના બસોળિયા છે.
આ ક્યારે ઘટ્યું ઈ?
રાત્રે બની ગયેલું. એ ભાઈ કાંઈ હું આવે જ છે, પણ આજે એને મજા નહોતી એટલે ન આવ્યા.